નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો લોકસભા ચૂંટણીની આચારસંહિતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં Gujarat કેબિનેટની બેઠક મળી. બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજકોટ અગ્નિકાંડની ઘટનાના દિવસે એસઆઈટીની રચના કરી દેવાઈ હતી. પહેલા દિવસે પ્રાથમિક રિપોર્ટ સરકારને મળ્યો. તેમણે ઉમેર્યું કે રાજકોટ અગ્નિકાંડ જેવી ઘટનાનું રાજ્યમાં ક્યાંય પણ પુનરાવર્તન ન થાય તેની એમ્યુઝમેન્ટ રાઇડ્સ એન્ડ ગેમિંગ ઝોનમાં આવતા નાગરિકોની સલામતી માટે ગૃહ વિભાગ દ્વારા મોડલ સેફ્ટી રૂલ્સ બનાવવામાં આવ્યા છે.
સમગ્ર બાબત આપ સૌને ખબર છે એ પ્રમાણે પચીસમી તારીખે સાંજે આ બનાવ બન્યો અને પચીસમીએ રાત્રે જ મધરાત્રિએ સીટની રચના કરી અને સીટની રચના અને સીટને કરવાની કામગીરીની તમામ બાબતોનો સમાવેશ આપણે કર્યો કે સીટની રચના થયા પછી આ સીટની કમિટી કેવી રીતે કામ કરશે એ સમગ્ર ડાયરેક્શન એમાં આપ્યા હતા. અને પચીસમીએ રાત્રે આ બનાવ બન્યા પછી પચીસમીની મધરાત્રિએ આ સીટની રચના કર્યા પછી તરત જ એ પહેલાં એની સાથે જ આપણે એફઆઈઆર પણ કરી દીધી હતી અને અડતાલીસ કલાકમાં એનો પ્રાથમિક રિપોર્ટ એ સરકારને આપણે સોંપી દીધો હતો. નામદાર કોર્ટે પણ છવ્વીસમી તારીખે અને ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ પાર્ક તેમજ અન્ય મનોરંજન પ્રવૃત્તિના સંચાલન માટે મોડલ મોડલ રૂલ્સ બનાવ્યા છે, જે પબ્લિક ડોમેનમાં મૂક્યા છે. અને આ જે મોડલ રૂલ્સ છે એમાં જે પબ્લિકના જે પણ અભિપ્રાયો આવશે એ અભિપ્રાયોને પણ જ્યાં યોગ્ય હોય એવા અભિપ્રાયોને ઇનકોર્પોરેટ કરી અને એના માટેના નિયમો બનાવવામાં આવશે.
કુવૈતના મંગાફ શહેરમાં એક બિલ્ડિંગમાં આગ લાગી હતી અને એકતાળીસ લોકોના મોત થયા. તેમાંથી ચાળીસ જેટલા ભારતીયો છે. દુર્ઘટનામાં પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાં ત્રીસ ભારતીયો છે. ન્યૂઝ એજન્સી રોયટર્સના રિપોર્ટ અનુસાર આ દુર્ઘટના કુવૈતના સમય અનુસાર સવારે લગભગ છ વાગે બની હતી. બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પરના રસોડામાં વહેલી સવારે લાગેલી આગ સમગ્ર બિલ્ડિંગમાં ઝડપથી ફેલાઈ ગઈ. બિલ્ડિંગની અંદર ઘણા લોકો ફસાયા. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. કેન્દ્ર સરકારે મંગળવારે રાત્રે લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીને નવા આર્મી ચીફ તરીકે નિયુક્ત કરાયા છે. તેઓ વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડેનું સ્થાન લેશે. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી ત્રીસ જૂને ચાર્જ સંભાળશે. આ દિવસે વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડે નિવૃત્ત થઈ રહ્યા છે. લેફ્ટનન્ટ જનરલ ત્રિવેદી ત્રીસમાં આર્મી ચીફ હશે. અગાઉ તેઓ Vice Chief of Army Staff, Northern Army Commander, D G Infantry અને સેનામાં અન્ય ઘણા કમાન્ડરના વડા તરીકે દેશની સેવાઓ કરી ચૂક્યા છે.
ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે પોલીસ વિભાગ પણ એક્શનમાં જોવા મળ્યું હતું. પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓના નેતૃત્વમાં સો જેટલા પોલીસ કર્મચારીઓ ફૂટ પેટ્રોલિંગ કર્યું. જગન્નાથ મંદિરથી ઢાળની પોળ અને પરત જગન્નાથ મંદિર સુધી પેટ્રોલિંગ હાથ ધર્યું. રથયાત્રા રૂટ પર આવતા ટી પોઈન્ટ, દાવા પોઈન્ટ અને એસઆરપી પોઈન્ટ પણ ખાસ ચેક કર્યા હતા.
આગામી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે જે રથયાત્રાના રૂટ છે, જેમાં જમાલપુર દરવાજાથી ઢાળની પોલ સુધી સોથી વધારે પોલીસ અધિકારી અને સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી અને જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી અને આગામી સમયમાં બીજા જે રથયાત્રાના રૂટ વિસ્તાર છે તે પણ આવરી લેવામાં આવશે. આપણે જે રથયાત્રાના જે રૂટ છે, કેટલાક વિસ્તાર એમાં મિશ્ર વસ્તીના છે અને સંવેદનશીલ છે. એમાં કેટલીક જગ્યાએ હિન્દુ મુસ્લિમના જે મસ્જિદ અને દરગાહ અને મંદિર આવે છે અને કેટલીક જગ્યાએ એસઆરપીના પોઈન્ટ છે, કેટલીક જગ્યાએ અગત્યના ધાબો પોઈન્ટ છે. એ તમામ જગ્યાની આજે વિઝિટ કરવામાં આવી અને તમામ જે જગ્યા છે એના બંદોબસ્ત જે છે એ બાબતે ચર્ચા કરવામાં આવી.
ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રા આગામી સાત જુલાઈના રોજ યોજવાની છે, ત્યારે રથયાત્રાને લઈને ભગવાન પહેરવાના જુદા જુદા વાઘા અત્યારથી તૈયાર કરવામાં આવી રહ્યા છે. રથયાત્રાના વિવિધ પ્રસંગમાં ભગવાન વાઘા ધારણ કરતા હોય છે, ત્યારે ભગવાન માટે સાત જોડી વાઘા તૈયાર કરાયા છે. આ વખતે વાઘામાં ખાસ વિશેષતા જોવા મળી છે, જેમાં ડાયમંડ કસબ ખાટલી વર્ક, પેચ વર્ક તેમજ રેશમ વર્ક કરાયું છે. કાપડ આ વર્ષે બનારસ, વૃંદાવન તેમજ લુધિયાણા અને સુરતથી મંગાવવામાં આવ્યું છે. વાઘા સાથે જયપુરી કુંદન વર્ગના આભૂષણ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે.
જય જગન્નાથ. અખાત્રીજના દિવસથી આપણે મુહૂર્ત કરતા હોય છીએ, મહારાજશ્રીના હાથે પૂજન કરતા હોય છીએ આપણે. અને એમાં ખાસ કરીને વિવિધ પ્રકારના કાપડના સેમ્પલ પણ મંગાવતા અલગ અલગ જગ્યાએથી. બનારસ છે, વૃંદાવન છે, હૈદરાબાદ છે, બેંગ્લોર છે. એમાં આ વખતે ખાસ કરીને લુધિયાણાનું જે હોય છે વેલ્વેટ, એમાં એક થીમ કરેલી છે કે લુધિયાણાના વેલ્વેટના વાઘા કરેલા છે, કસબના વાઘા કરેલા છે અને એમાં ખા રેશમ વર્ક છે. અને આ ખાસ કરીને આ વખતે વિશેષ એક ગજી સિલ્ક છે. ગજી સિલ્કના પણ સ્પેશિયલ સુભદ્રાજી માટે ચણિયાચોળી બની રહ્યા છે અને એનું વર્ક આખું હેવી લુક, આપણે રજવાડી રાજસ્વી ઠાઠવાટ, રજવાડી તો કાયમ કરતા જ હતા આપણે, પણ જે રાજાશાહી રાજસ્વી ઠાઠમાઠમાં હોય એ પ્રમાણે સુભદ્રાજીના ચણિયાચોળી બની રહ્યા છે. અને ખાસ કરીને ડાયમંડ વર્ક છે, રેશમ વર્ક છે, કસબ વર્ક, પેચ વર્ક એ પ્રકારના વાઘા બનાવેલા છે અને વિવિધ પ્રકારના કલર છે અને વિવિધ પ્રકારના વર્ક છે અંદર.
અમદાવાદમાં ગણતરીના દિવસોમાં ચોમાસાનો માહોલ જામશે, ત્યારે અમદાવાદ શહેરના અનેક રોડ રસ્તાઓ પર હજુ પણ કોર્પોરેશન દ્વારા રોડની કે ફૂટપાથની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરમાં અનેક જગ્યાએ રોડ ખોદેલા છે અથવા ફૂટપાથ ખોદીને રાખવામાં આવ્યો છે. તંત્ર દ્વારા ફૂટપાથની કામગીરી ક્યારે પૂર્ણ કરવામાં આવશે એ તો હવે જોવું જ રહ્યું. શહેરના નારણપુરા વિસ્તાર સહિત શાહપુર વિસ્તારમાં પણ ઉપાડને લઈને વાહન ચાલકો તેમજ સ્થાનિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.
અલગ અલગ ઝોનની અંદર ફૂટપાથ રોડ વાઇડનિંગના ભાગરૂપે કરવામાં આવતી હોય છે. આગામી સમયગાળા દરમિયાન જ્યારે ચોમાસું હવે નજીક છે, બે કે ત્રણ દિવસમાં વરસાદનું જે આગમન થવાનું છે, તો પરિણામે જે કામ અધૂરા છે એ પૂરા કરવામાં આવશે. તદુપરાંત જે ડેબ્રીએફ પડેલો છે એ આગામી સમયગાળા દરમિયાન પૂરા બે કે ત્રણ દિવસની અંદર ડેબ્રીએફ પણ ઉપાડી લેવામાં આવશે.
નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા જનજાગૃતિ ફેલાવવા ખાસ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. નશામુક્ત ભારત પખવાડાનું આયોજન કરાયું. નશામુક્ત ભારત પખવાડાના આયોજનમાં વિવિધ સંસ્થાઓ તેમજ એજન્સીઓના વડા સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં નશામુક્ત ભારત માટે જનજાગૃતિ ફેલાવવાના પ્રયાસો માટે અભિપ્રાય લેવામાં આવ્યા. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની કચેરી ખાતે ખાસ બેઠકનું આયોજન કરાયું હતું.
जैसे कि आप सबको पता है कि जो ड्रग्स का दुरुपयोग और उसकी जो तस्करी के खिलाफ जो अंतर्राष्ट्रीय जो संगठन है U N O D C और यूनाइटेड नेशन ने छब्बीस जून International Day Against Drug Trafficking and Drug Abuse के तौर पे मनाया जाता है। इसका बहुत तो बड़ा इतिहास है, मैं आपको संक्षेप में बताना चाहूँगा कि छब्बीस जून को एक ओपीएम की एक बहुत बड़ी जो कंसाइनमेंट थी वो जलाई गई थी चाइना में एक जगह पे फर्स्ट ओपियम वॉर से पहले। That historical day was very important for for the Chinese history. उसके बाद ओपियम वॉर शुरू हुआ एंड चाइना जो नशे के गर्त में था, उनकी पूरी जो युवा पीढ़ी, तो बाद में वो नशे से बाहर आई और आज देख रहे हैं कि चाइना टेक्नोलॉजिकली एंड इकोनॉमिकली किस लेवल पे है।
શાળાએ જતા વિદ્યાર્થીઓ માટે સલામત શાળા અભિયાન અંતર્ગત અમદાવાદમાં traffic police, R T O, D E O, fire વિભાગ અને શાળા સંચાલકોની બેઠકનું આયોજન કરાયું, જેમાં એક હજાર નવસો પચાસ જેટલી શાળાઓના સંચાલકો બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં શાળા સંચાલકોએ સાવચેતી અંગે આપવા માર્ગદર્શન આપવામાં આવ્યું, ફાયર સેફ્ટી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું, સાથે બસની સ્પીડ અને વ્યવસ્થા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની સાથે સાથે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ આરટીઓ વિભાગ, ફાયર વિભાગ અને Gujarat રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ શહેરમાં ચાલતી ઓગણીસો ને પચાસ જેટલી શાળાઓના સંચાલકોને આજે શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર એક બ્રીફિંગ સેશનનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં તમામ જે સરકારના વિભાગો છે એમના તરફથી શાળા સંચાલકોએ જે સાવચેતી રાખવાની છે જેના જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે, એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે આજે તમામ શાળા સંચાલકો.
અમદાવાદના આઝાદનગર સોસાયટી સરખેજની ઘટના સામે આવી છે. ઘર પાસે રમતી બાળકીને કાર ચાલકે કચડી હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા કાર ચાલક ગંભીર અકસ્માત કરી ફરાર થઈ ગયો. બાળકીના પગના ભાગે ફ્રેક્ચર સહિત ગંભીર ઇજાઓ થઈ. બાળકી ઉપર કાર ચડાવી દેવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. આ મામલે ટ્રાફિક પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે.
પશ્ચિમ કચ્છના મુન્દ્રા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે બાતમી મળી કે એક ગુજરામ નામનો વ્યક્તિ ભૂખી નદીમાં પટમાં છે, જેની પાસે પિસ્તોલ જેવું હથિયાર છે, જે હથિયાર વેચવાની ફિરાકમાં છે. ત્યારે બાતમીના આધારે પોલીસે ભૂખી નદીના પટમાં એક શખ્સ આંટા ફેરા મારતો હતો, જેને કોર્ડન કર્યો હતો. તેની બેગ ચેક કરતા તેમાંથી એક દેશી બનાવટની લોખંડની પિસ્તોલ, બે જીવંત કાર્ટીજ મળી આવી. પોલીસે આ શખ્સને ઝડપી લઈ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસે તેર બાઇક સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પોલીસે પોપટપરા વિસ્તારમાંથી થાન તેમજ જિલ્લાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં ચોરી કરેલા બાઇક સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. તો બી ડિવિઝન પોલીસે ચાર બાઇક, એક રિક્ષા સહિત બે શખ્સોને ઝડપી લીધા હતા. તમામ શખ્સો પાસેથી કુલ સત્તર બાઇક અને એક રિક્ષા સહિત ચાર શખ્સોને ઝડપી કુલ રૂપિયા સાડા ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ના અન્વયે એ ડિવિઝન પોલીસની ટીમ, જેમાં પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે એક વાહન ચોરી કરતી ટોળકી ના બે સભ્યો, જેમાં અમનભાઈ મહેશભાઈ વાઘેલા તથા વિશાલભાઈ રાજેશભાઈ અઘેરા, આ બે સુરેન્દ્રનગરના રહેનારા છે. આ બંને પાસેથી એ ડિવિઝન પીએસઆઈ શ્રી જાડેજા અને તેમની ટીમે કુલ તેર બાઇકો રિકવર કરેલા હતા, જે અલગ અલગ પોલીસ સ્ટેશનના, જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા હતા. જ્યારે સાથે સાથે બી ડિવિઝન પીએસઆઈ શ્રી ઝાલા તથા તેની ટીમે પણ એક વાહન ચોરી કરતી ટોળકી, જેમાં મોઇન અકબર જેડા, સોહિલ સલીમ દિવાન તથા ફારૂક મહેમૂદ કટિયાને ઝડપી તેની પાસેથી કુલ ચાર બાઇક તેમજ એક સીએનજી રિક્ષા, જે પણ સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલા હતા, તેની સાથે ઝડપી પાડેલ છે. આમ બે દિવસમાં જ એ ડિવિઝન તથા પોલીસ બી ડિવિઝનની પોલીસ ટીમે કુલ અઢાર જેટલા બાઇક તથા સીએનજી રિક્ષા ચોરી પકડી, ચોરી કરતી ગેંગને પકડી અને એક ખૂબ જ સરસ કામગીરી કરેલ છે.
સુરતની પૂણા પોલીસે અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યના કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી સામે બિહારના બાઢ વિસ્તારમાં હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ હેઠળ ત્રણ જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આરોપી મુન્નીલાલ યાદવ છેલ્લા અગિયાર વર્ષથી નાસ્તો ફરતો હતો, ત્યારે પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડ્યો હતો અને પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહીની વધુ તપાસ પણ શરૂ કરી છે.
પુણા પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with arms act તેમજ rioting with attempt to murder with arms act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.
સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. પાલ વિસ્તારમાં શ્રીપદ સેલિબ્રેશન બિલ્ડિંગમાં બે વર્ષનું માસૂમ બાળક સાતમા માળેથી પટકાતા મોતને ભેટ્યું હતું. હાઉસકીપિંગનું કામ કરતી માતા બે વર્ષીય બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી. માતા કામ કરી રહી હતી, એ દરમિયાન બાળક રમતા રમતા સાતમા માળેથી નીચે પટકાયું, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડતા તબીબોએ બાળકને મૃત જાહેર કર્યું. રૂવાટા ઊભા કરી દેનારી આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની. વૈષ્ણોદેવી યાત્રાના યાત્રિકો ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરાયો હતો, જેમાં દસ જેટલા યાત્રિકોના મોત થયા, જેના બોટાદમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. બોટાદ વિહિપ દ્વારા શહેરના દીનદયાળ ચોક ખાતે આતંકવાદીના પુતળાનું દહન કરી પાકિસ્તાન હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા. ઉપરાંત વધતા આતંકવાદી હુમલાઓને લઈને સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગણી કરી હતી.
રાજકોટની સિવિલ હોસ્પિટલ વધુ એકવાર વિવાદના વમળમાં આવી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર દર્દીના પરિવારજનો વચ્ચે બવાલ થઈ ગઈ, જેમાં ડોક્ટરે પરિવારના સભ્ય સાથે ગેરવર્તણૂક કર્યાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Gujarat અને દેશભરમાં જ્યારે પ્રાકૃતિક ખેતીની મુહિમ ચાલી રહી છે, ત્યારે વડોદરાના અલવાના નિવૃત્ત આર્મી જવાન ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી વર્ષે છ લાખની કમાણી કરી રહ્યા છે.
જિલ્લો વડોદરા. અને હું આ લગભગ છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. અને પ્રાકૃતિક ખેતીના જે પાંચ આયામો જે છે એ પાંચ આયામોના હું પૂરેપૂરો અમલ કરી અને એના બેઝ ઉપર જ હું પ્રાકૃતિક ખેતી કરું છું. વર્ષ દરમિયાન મારે ચીકુને આંબાની થઈને લગભગ ત્રણ લાખની આવક આની અંદરથી છે. પ્લસ હું આની અંદર આંબા અને ચીકુના એના પછી એની સાથે સાથે હવે ચોમાસાની અંદર હળદર કરીશ, હળદરની અંદર સહપાકમાં તુવેર પણ કરીશ, એટલે એનો પણ મને ગ્રોથ સારો મળે છે. હળદરની પણ સારી એવી મને આવક મળી રહી છે.
વિદેશમાં જવાની ગેલછા ધરાવનારા યુવકો વિદેશમાં નોકરી, ડોલરમાં પગાર, રહેવા જમવાની અદ્યતન સુવિધા અને જલસા મોજ જલસા મળે એવું કંઈક મત ધરાવતા હોય છે. જોકે દર વખતે હકીકત આવી જ હોય તે જરૂરી નથી. કેટલાક એજન્ટોએ આપેલી પૈસા કમાવાની લાલચમાં અનેક યુવાનો ફસાય છે અને અત્યાચારનો ભોગ બને છે. ત્યારે કરજણમાં વિદેશ જવાના બહાને કબૂતરબાજીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં કરજણમાં રહેતા દંપતી પાસેથી યુકે મોકલવાના બહાને પંદર લાખ પડાવ્યા. સંબંધીએ કબૂતરબાજી કરતા ફરિયાદી રીતિશા દોશીએ વડોદરાની બ્રાઇટ એવન્યુ કન્સલ્ટન્ટ સંબંધી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
જોશી નામ છે, બ્રાઇટ હવે કન્સલ્ટન્સી હતી એમની. અમે એમને બહાર જવાની પ્રોસેસ આપી હતી.
પંદર લાખ રૂપિયા આપ્યા હતા કેશ એમને, છ લાખનો એગ્રીમેન્ટ છે, બાકીના અમારા ઘરે આવીને કેશ લઈ ગયા હતા અને અમારી પ્રોસેસનું કંઈ કામ નથી કર્યું. કોસ્ટ લેટર આપ્યો છે એ પણ ફેક ફેક છે અને પૈસા પણ હવે પાછા નથી આપતા કે અમારું કામ પણ નથી કર્યું, જે બદલ અમે કરજણ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. એમની ફ્રોડ કર્યો છે એમને અમારી સાથે, પ્રોસેસ પણ નથી કરી અને જે મારા જેઠ સાથે એમને મેરેજ કર્યું હતું એમની સાથે ડિવોર્સ લઈ લીધો છે. ત્યાર પછી પણ કરજણ આવીને રહેતા હતા અને ડિવોર્સની અમને જાણ પણ નથી કરી કે અમે બંને છૂટું લઈ લીધું છે એવું. અને જે કન્સલ્ટન્સી બ્રાઇટ અવે છે એનો ઓનર છે ચિંતન પ્રજાપતિ, એની સાથે એને ત્યાં જ મેરેજ કરી લીધું હતું, તેની પણ અમને કોઈ જાણ નથી. એ કન્સલ્ટન્સી એને બંધ કરી દીધી છે જ્યાં હતી બરોડા, ત્યાં બ્રાઇટ અવે કન્સલ્ટન્સી, એનું નામ બદલીને એને વિક્ટોરિયા વિઝન કરી દીધું છે.
મહેસાણા જિલ્લાના વડનગરના કરમઠિયા ગામના તળાવમાં હજારો માછલીઓના મોત થયા હતા. સતત બે દિવસથી તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મોતને ભેટી રહી છે. તળાવમાંથી બે ટ્રેક્ટર ભરીને મૃત માછલીઓનો નિકાલ કરવામાં આવ્યો. હજુ પણ માછલીઓના મોતને ભેટવાનો સિલસિલો યથાવત છે. સુરતમાં રસ્તામાં અથવા નડતરરૂપ બાર જેટલા મંદિરોને હટાવવા હાઈકોર્ટના હુકમ મામલે વીએચપી દ્વારા વિરોધ કરાયો. આ બાબતને લઈને વીએચપી અને સ્થાનિક લોકો ભેગા થયા અને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વીએચપી દ્વારા મંદિર હટાવવાના હાઈકોર્ટનો નિર્ણય પરત લેવાની માંગણી કરી અને જો નિર્ણય પરત નહીં લેવાય તો ઉગ્ર રજૂઆત કરાશે.
આજે બે વિષયની રજૂઆત છે, બે વિષયના આવેદનપત્ર છે. પહેલો વિષય છે એ અખિલ ભારતીય બજરંગ દળ દ્વારા આજે જે જમ્મુ કાશ્મીરની અંદર માતા વૈષ્ણવ દેવીના દર્શન કરવા જતા જે બસ ઉપર મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હુમલો થયો છે, આ હુમલાના વિરોધમાં આખા દેશમાં બજરંગ દળ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને બીજો વિષય છે સુરત મ્યુનિસિપાલિટી કમિશનર દ્વારા સુરતની અંદર અગિયારથી બાર જેટલા પૌરાણિક મંદિરો છે જે દોઢસો બસો સો વર્ષ જૂના છે અને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે, તો આ મંદિરો ન તૂટે એના માટેને અમે એક આવેદન.
હિન્દુત્વની વાત કરી અને જે મંદિરો તોડવાની વાત છે, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હર હંમેશ તટસ્થ રહ્યો છે, હિન્દુત્વ હિન્દુઓની સાથે રહ્યો છે. અમારે કોઈ રાજકીય પાર્ટી હારે લેવા દેવા નથી. હિન્દુત્વની વાત કરવાવાળા અલગ હોય છે અને હિન્દુત્વનું કામ કરવાવાળા અલગ હોય છે. લોકોને ખબર જ હોય છે. એટલે અમુક વખતે હિન્દુત્વની બાબતમાં ભારતીય જનતા પાર્ટીને પરિષદ સપોર્ટ આપતો હોય છે, પણ આવી કોઈ પણ બાબતમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ મંદિર તૂટે એ બાબતમાં કોઈ પણ સરકારમાં સહન કરશે નહીં.
છોટાઉદેપુરની નસવાડી જૂથ ગ્રામ પંચાયતમાં ધારાસભ્ય અને ટીડીઓએ મુલાકાત લીધી હતી. તેઓએ ગ્રામ પંચાયતના વહીવટદારને વિકાસલક્ષી કામ અને લોકોની રજૂઆતને લઈને બોલાવ્યા હતા, પરંતુ અડધો કલાક સુધી રાહ જોવા છતાં વહીવટદાર આવ્યા ન હતા. ત્યારે ધારાસભ્યએ રોષ વ્યક્ત કરી પરત જવાનો વારો આવ્યો. તો ધારાસભ્યએ આ અંગે છોટાઉદેપુર ડીડીને પણ જાણ કરી. ત્યારે ધારાસભ્યના બોલાવા છતાં વહીવટદાર ન આવતા હોય તો સામાન્ય માણસનું કામ શું થતું હશે તેવા સવાલ ઉઠવા પામ્યા હતા.
નસવાડી ગ્રામ પંચાયતની અચાનક મુલાકાત લીધી અને ઘણા વખતથી વહીવટદાર શ્રી જીએસ શેખ તરફ ગામ લોકોની, કાર્યકર્તાની બધાની મને ફરિયાદ હતી. એ સમયસર ઓફિસમાં આવતા નથી, એના ઘરે જ ઓફિસ ચલાવે છે, બધાને ત્યાં બોલાવે છે, ઓફિસમાં બેસતા નથી એવી ફરિયાદ મને મળી છે. આ વાત મેં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમારને આ ફોન તે મોબાઈલ ઉપર કરી છે. એની સામે પગલાં લેવાય, પ્રજાનું કામ થતું નથી, પ્રજા દુઃખી છે અને એની રજૂઆત બધાએ મને કરી છે. એટલે આજે ચૂંટણી પત્યા પછી આજે પહેલી મુલાકાત નસવાડી ગ્રામ પંચાયતની મેં લીધી છે, દવાખાનાની પણ લીધી છે અને વહીવટદારો કામ ના કરતા હોય તો એની બદલી તાત્કાલિક કરવી જોઈએ એવી.
મોરબીની મચ્છુ નદીના કાંઠે કોઈપણ જાતની મંજૂરી વગર સ્વામિનારાયણ મંદિરના સંચાલકોએ બાંધકામ કરવાની સાથે નદીના પટમાં ગેરકાયદેસર વિશાળ દિવાલ ચણી નાખતા મોરબી બાર એસોસિએશનના પ્રમુખની ફરિયાદ બાદ નગરપાલિકા તંત્રનું સફાળું જાગ્યું છે અને ત્રીસ દિવસમાં ગેરકાયદેસર બાંધકામ હટાવવા આદેશ કર્યો છે. જ્યારે આ મામલે મોરબી જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે મંદિરના બાંધકામ માટે પાલિકા તંત્રની કોઈ મંજૂરી લેવામાં આવી નથી, તેથી નોટિસ આપવામાં આવી છે. તેમજ નદીમાં મંદિરના સંચાલકો દ્વારા થયેલું બાંધકામ વહેણમાં અડચણરૂપ હશે, તે બાંધકામ અધિકૃત જમીનમાં હશે તો પણ દૂર કરવામાં આવશે.
આ મંદિર જે નદી કિનારે આવેલું છે મોરબી ગામમાં, તેઓ એક મંદિર બનાવી રહ્યા છે અને તેના ડેવલપમેન્ટના ભાગ સ્વરૂપે તેઓએ આગળ જે બાંધકામ કરેલું છે તેની અમને માહિતી મળી. આ માહિતી મળતા પ્રાથમિક રીતે તપાસ કરતા બ્રિજ ઉપરથી જ્યારે જોવામાં આવે ત્યારે એવું લાગે કે આ નદીમાં બાંધકામ કરેલો હોય એવું જણાય છે. જે અને મળેલી રજૂઆતને ધ્યાને રાખી અમે ચીફ ઓફિસર નગરપાલિકા, અમારા પ્રાંત ઓફિસર મોરબી, અમારા ડીઆઈએલઆર શ્રી અને અમારા જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે કે નદીનો એરિયા જેનામાં આવે એ એમને સંયુક્ત રીતે અમે તપાસ કરી અને અહેવાલ કરવા સૂચના આપવામાં આવેલ. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ ચીફ ઓફિસર નગરપાલિકાએ જ્યારે નોટિસ આપી ત્યારે માલુમ પડેલ કે મંદિર દ્વારા એમને કન્સ્ટ્રક્શન માટે કોઈ મંજૂરી લેવામાં ટાઉન પ્લાનિંગમાંથી આવેલી નથી, જેથી સીઓ દ્વારા સીઓ નગરપાલિકાએ એમને એક નોટિસ આપેલી છે. આનો અહેવાલ આજે આવવાનો હતો, એટલે આજે અથવા આવતીકાલ સવાર સુધીમાં મારી પાસે આવી જશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.